હળવદના સુખાપર નજીક માટી ભરેલા ટ્રેલરની આડમાં લઈ જવાતા બિયરના ટીનનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં બિયર ટીન નંગ 2256, જેની કિંમત રૂપિયા 2.82 લાખ તેમજ ટ્રક ટ્રેલરની કિંમત રૂપિયા 20 લાખ મળીને કુલ 22.87 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જ આરોપી રામેશ્વરલાલ ઉર્ફે રમેશની ધરપકડ કરવામાં આવી છે, તેમજ માલ મોકલનાર દેવેન્દ્રસિંહ ઉર્ફે દેવાશાહ તેમજ માલ મંગાવનાર મયુર ઉર્ફે કાલી સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે બીજા દરોડામાં હળવદ તાલુકાના કડિયાણા ગામ નજીક આવેલા ખોડલ રામદેવ હોટલ પાસેથી ટ્રક ટ્રેલરમાં માટીની આડમાં છુપાવીને લઈ જવાતા ઇંગ્લિશ દારૂ બિયરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં અલગ અલગ બ્રાન્ડેડ ઇંગ્લિશ દારૂની બોટલ જેની નંગ 42, કિંમત રૂપિયા 59,590 તેમજ બિયરના નંગ 24, જેની કિંમત રૂપિયા 3624 તેમજ ટ્રકની કિંમત રૂપિયા 10 લાખ એમ મળીને કુલ 11,09,511 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને આરોપી ચેતનસિંહ ચૌહાણ તેમજ ધરમસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ માલ મોકલનાર કુલદીપ ટાંક તેમજ માલ મંગાવનાર સતીશભાઈ ગઢિયા, રહેવાસી મોરબીવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધીને દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ મોરબી એલસીબીએ અલગ અલગ બે રેડ દરમિયાન 33,96,511 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને 31st નજીક આવી રહી છે ત્યારે પ્યાસીઓની રંગત બગાડી છે.